નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં રામેશ્વરની ચાલ ખાતે મારી દીકરી મારા આંગણે અંતર્ગત સતત છઠ્ઠા વર્ષે બાલગોપાલ ગરબા મહોત્સવ દ્વારા ભવ્ય ગરબાનું આયોજન કરાયું છે. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલ રામેશ્વરની ચાલ ખાતે વિજય જાધવ અને રિયા ઉત્તેકરની આગેવાનીમાં છઠ્ઠા વર્ષે મારી દીકરી મારા આંગણે અંતર્ગત બાલગોપાલ ગરબા મહોત્સવનું આયોજન કરાયું છે. 4 વર્ષથી 15 વર્ષ સુધીના બાળકો માટે 3 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી ગરબાનું આયોજન થયું છે. બાળકો પોતાના માતા પિતા અને પરિવારની નજર સામે સુરક્ષિત રહીને ગરબા રમી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
સૌ પ્રથમ તો આપણે સૌ જાણીએ છીએ કે મા જગદંબાના આસો નવરાત્રનું જ્યારે આગમન થતું હોય ત્યારે કલાનગરી વડોદરા, સંસ્કારી નગરી વડોદરા શહેરના તમામ નગરજનો એક ઉત્સાહભેર જ્યારે માતાજીનું આગમનની ઉત્સાહભેર રાહ જોતા હોય ત્યારે વાત કરીએ તો બાલગોપાલ ગરબા મહોત્સવ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અમે છઠ્ઠું વર્ષ ગરબા ઉજવી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ તો આ એક સ્લમ વિસ્તાર હોવાથી નવાયાર્ડ, લાલપુરા, ગ્રેફાઇટ કમ્પાઉન્ડ, સુરભી, શંકરવાડી જેવા રામેશ્વર ચાલના ઘણા એવા બાળકો, જે મિડલ ક્લાસના બાળકો અહીંયા ગરબે રમવા આવે છે. અને મુખ્યત્વે વાત એવી છે કે આ ગરબાની અંદર અમે હરેક દીકરા દીકરીઓને એક આઈડેન્ટિફાય I card તૈયાર કરેલા છે, જેથી કરીને સુરક્ષાને પણ ખૂબ મોટું મહત્ત્વ આપેલું છે. અને મહત્ત્વની વાત કરીએ તો ડેલી ને ડેલી, રોજે રોજ આ જે પણ બાળકો રમતા હોય એ બાળકોને લાણી તેમજ સ્પેશિયલ ગિફ્ટ તરીકે અમે એક સાયકલ ગિફ્ટ રાખેલી છે કે લાસ્ટ ટાઈમમાં અમે એક ગરબા ક્વીન તરીકે એક દીકરી હતી, એને સાયકલ ઇનામ કર્યું હતું. સાથે સાથે આ વખતે એક મહત્ત્વનું છે કે દીકરાઓ માટે પણ એક સાયકલ ગિફ્ટ રાખી છે, કેમ કે ઘણીવાર એવું થાય છે કે દીકરીઓ સારી રમતી હોય, એની સાથે દીકરાઓ પણ સારો રમતા હોય, તો એમને ધ્યાનમાં લઈને દીકરાઓ માટે પણ સાયકલની ગિફ્ટ રાખી છે. બીજી વાત તમને કહીશ કે જે પ્રમાણે અત્યારે જે ધમાલો જે ચાલી રહી છે, કાયદેસર જે સિસ્ટમથી ફતેગંજ પોલીસ સ્ટેશનમાંથી પરમિશન લઈને આ ગરબાનું આયોજન કર્યું છે. બીજી વાત તમને કહું કે અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે નવરાત્રિની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, તો આગાહીને ધ્યાનમાં લઈને અમારું જે ગ્રાઉન્ડ છે ખરેખર વોટરપ્રૂફ ગ્રાઉન્ડ છે, એટલે ગમે ત્યારે વરસાદ બી પડે તો વિધિન અડધો કલાકની અંદર અમે બાળકો માટે વ્યવસ્થા કરી શકતા હોય. અને ખાસ કરીને એક વસ્તુ તમને કહી દઉં કે અમારી જે I card છે એ આઈ કાર્ડની અંદર દરેક બાળકોનું નામ, સરનામા અને એમને ખાસ કરીને કોન્ટેક્ટ નંબર, કેમ કે ઘણીવાર એવું થાય છે કે નાના બાળકો જ્યારે રમવા આવતા હોય તો હોઈ શકે કે પેશાબ પાણી કરવા જઈને આ આઉટલેટ થઈ જાય, તો એ કોઈ પણ છોકરો આઈડેન્ટિફાય થાય ને જે તે ઓર્ગેનાઇઝરનો કોન્ટેક્ટ થાય. અને ખાસ કરીને અમારી રિયા ઉતેકર કે એની ખૂબ સારી મહેનત છે અને મહેનતને ધ્યાનમાં લઈને આજે અમે આ છઠ્ઠું વર્ષ ગરબા ઉજવી રહ્યા છીએ.
ખાસ કરીને જે વર્ષોની પરંપરા છે ગરબી, 27 છિદ્રોની ગરબી તમે મૂકીને આ પરંપરાને નિભાવી રહ્યા છો, શું કહેશો?
મેં તમને પહેલાં જ કીધું કે સંસ્કારી નગરી વડોદરા શહેર અને કલાનગરી વડોદરા શહેર અને વડોદરા શહેરની અંદર જે પણ કાર્યક્રમો થતા હોય, જે પણ ધાર્મિક કાર્યક્રમો થતા હોય, એ ખરેખર એક આધ્યાત્મિક રીતે આયોજન થતું હોય. ને વાત કરીએ તો અત્યારે અમે જે પણ માતાજીનું જે મંદિર છે, મંદિર વચ્ચે મૂકીને, સેન્ટરમાં રાખીને એને આજુબાજુ આમ તે ખરેખર ગરબા નિમે છે. ખાસ કરીને આ ધાર્મિક વસ્તુને ધ્યાનમાં લઈને આધ્યાત્મિક પ્રોપરલી પૂજાપાઠ કરીને આ અમે છઠ્ઠું વર્ષ ઉજવી રહ્યા છીએ.
નવરાત્રિના 9 દિવસ સુધી બાળકોને વિવિધ લાણીનું વિતરણ પણ કરાશે. વિજેતા બાળ ગરબા ખેલૈયા છોકરા છોકરીઓ માટે છેલ્લા દિવસે સાયકલનું ઇનામ પણ રાખવામાં આવ્યું છે. હાલ ગરબાની તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ વરસાદી આગાહીને ધ્યાનમાં લઈને વરસાદી પાણીનો વહેલી તકે નિકાલ થાય તેવી પણ સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવવામાં આવી હોવાનું સહ આયોજક રિયા ઉત્તેકરે જણાવ્યું હતું.
પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ અમે બાલગોપાલ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને
આ કયો વિસ્તાર છે?
રામેશ્વર ચાલ છે, લાલપુરાની સામે, છાની રોડ. પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ અમે બાલગોપાલ ગરબા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. આ અમારું વર્ષ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.